આજે આપણે ગુજરાતી ભાષાના ચાહક અંગ્રેજ અધિકારી એલેક્ઝાન્ડર ફાર્બસ વિશે જાણીશું. તેમનું પૂરું નામ એલેક્ઝાન્ડર કિનલોક ફાર્બસ હતું. તેમનો જન્મ 7 જુલાઈ 1821ના દિવસે થયો હતો. તેમનું જન્મસ્થળ લંડન હતું. તેમનું અવસાન 31 ઓગસ્ટ 1865ના દિવસે થયું હતું. તેઓ ગુજરાતી ભાષા સાહિત્યના પરદેશી પ્રેમી અને દલપતરામના ખાસ મિત્ર હતા. એવા આ બ્રિટિશ અધિકારી એલેક્ઝાન્ડર ફાર્બસને ગુજરાતી ભાષા પ્રત્યે લગાવ હતો. તેમણે ગુજરાતી ભાષા શીખવા માટે ખૂબ પ્રયત્ન કર્યો હતો. ગુજરાતી ભાષાના વિકાસ માટે પણ તેમણે યોગદાન આપ્યું હતું. એલેક્ઝાન્ડર ફાર્બસની વહીવટી કારકિર્દી આ પ્રમાણે હતી. તેમણે સૌપ્રથમ અહમદનગર અને ખાનદેશના સહાયક કલેક્ટર તરીકે કામ કર્યું હતું. ત્યારબાદ અમદાવાદમાં સહાયક ન્યાયાધીશ તરીકે કામગીરી કરી હતી. ત્યારબાદ સરકારના સેક્રેટરી તરીકે, સુરતમાં સહાયક ન્યાયાધીશ તરીકે, બોમ્બે હાઈકોર્ટમાં ન્યાયાધીશ તરીકે તેમજ બોમ્બે યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર તરીકે ફરજ બજાવી હતી. દલપતરામે તેમને ગુજરાતી ભાષા અને સાહિત્યનું જ્ઞાન આપ્યું હતું. પછી બંને વચ્ચે ઘનિષ્ઠ મિત્રતા થઈ હતી. તેમણે સાથે મળીને ગુજરાત વર્નાક્યુલર સોસાયટીની સ્થાપના કરી હતી, જે હાલ ગુજરાત વિદ્યાસભા નામે ઓળખાય છે. આ સંસ્થા દ્વારા વર્તમાન નામનું સાપ્તાહિક શરૂ કર્યું હતું. ત્યારબાદ બુદ્ધિપ્રકાશ નામનું સામયિક પણ શરૂ કર્યું હતું. તેમની યાદમાં દલપતરામે ફાર્બસ વિરહ નામની કરુણ પ્રશસ્તિ લખી હતી. સાદરામાં લોકોએ તેમના નામે ફાર્બસ બજાર અને ફાર્બસ સ્કૂલની સ્થાપના કરી છે. ફાર્બસની કૃતિઓ રાસમાળા ભાગ 1 અને 2.
ગુજરાત વર્નાક્યુલર સોસાયટીએ ગુજરાતમાં પ્રથમ જાહેર પુસ્તકાલય, પ્રથમ કન્યાશાળા, પ્રથમ સામયિક અને પ્રથમ સમાચાર પત્રની શરૂઆત કરી હતી. તેમણે સુરતમાં એન્ડ્રુ લાઇબ્રેરી અને મુંબઈમાં ગુજરાતી સભાની સ્થાપના કરી હતી, જેનું પાછળથી ફાર્બસ ગુજરાતી સભા તરીકે નામકરણ કરવામાં આવ્યું હતું. તેમણે ઈડરમાં ગુજરાતી કવિઓનું સંમેલન કર્યું હતું. દલપતરામના ફાર્બસ વિલાસમાં આ સંમેલનનું વર્ણન છે. તેમના રાસમાળા ગ્રંથમાં 8મી સદીથી બ્રિટિશરોના આગમન તથા ગુજરાતી લોક સાહિત્યનું વર્ણન બે ભાગમાં છે. તેનું ગુજરાતી ભાષાંતર રણછોડલાલ ઉદયરામ દવેએ કર્યું હતું. ફાર્બસ વિરહ. દલપતરામે પોતાના પરમ મિત્ર એલેક્ઝાન્ડર ફાર્બસની યાદમાં ફાર્બસ વિરહની રચના કરી હતી. ગુજરાતી કવિતામાં કરુણ પ્રશસ્તિ પ્રકારની આ પ્રથમ કૃતિ ગણાય છે. ફાર્બસના અવસાનથી મિત્ર દલપતરામના કવિ હૃદયમાં પ્રગટેલી વિરહની વેદનાને આ કાવ્યમાં વ્યક્ત કરેલ છે. આ કાવ્યની કેટલીક પંક્તિઓ આ પ્રમાણે છે. કવિતા જહાજનો તે ભાંગી પડ્યો કુવાથંભ. પંડિતોના પારેખની પ્રૌઢ પેઢી ભાંગી પડી. રે મુજ મિત્ર ગયો તદનંતર, અંતર દુઃખ નિરંતર વ્યાપે. વહાલા તારા વેણ સ્વપ્નામાં પણ સાંભરે.